એપ્રિલ અને મે-૨૦૨૫ બે માસમાં પૂર્વ કચ્છમાં 86 જેટલા કેસો કરી રૂ.૨૦૦.૪৯ લાખની વસૂલાત કરવામાં આવી. માનનીય કલેક્ટર શ્રી આનંદ પટેલ આઈએએસ સૂચનાથી ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ કચેરી પૂર્વ કચ્છની ટીમ દ્વારા તારીખ 11/6/2024ના વહેલી સવારે આકસ્મિક તપાસ દરમિયાન ભચાઉ તાલુકાના કટારિયા રોડ પાસેથી ચાઇના ક્લે ખનીજનું વહન કરતા ચાર ડમ્પરને રોકી ડમ્પરોના ચાલક પાસેથી રોયલ્ટી અંગેના અધિકૃત આધારો માંગતા તેઓ રોયલ્ટી અંગેના કોઈ આધાર રજૂ કરી શકેલ ન હોય. સદરુ ચાર ડમ્પરો દ્વારા ચાઇના ક્લે ખનીજનું બિનઅધિકૃત વહન કરાતું હોવાનું ધ્યાને આવતા આ ચાર ડમ્પરો જપ્ત કરવામાં આવેલ છે. આ તપાસ દરમિયાન અંદાજિત 1 કરોડથી વધુ રકમનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. આ ઉપરાંત મુન્દ્રા તાલુકાના નાના કપાયા અને પ્રાગપર પાસેથી સાદી રેતી મોરમ ખનીજનું બિનઅધિકૃત વહન કરતા બે ડમ્પરો જપ્ત કરવામાં આવેલ છે. આ તપાસ દરમિયાન અંદાજિત 50 લાખથી વધુ રકમનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. આમ તપાસ દરમિયાન ડમ્પરોમાં ખનીજનું બિનઅધિકૃત વહન ધ્યાને આવતા સદરુ ડમ્પરોના ચાલક, માલિક વગેરે કસૂરદારો સામે Gujarat Mineral Prevention of Illegal Mining, Transportation and Storage Rules 2017ના નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પૂર્વ કચ્છમાં સતત ચેકિંગની કામગીરીના કારણોસર બે માસમાં 87 જેટલા કેસો કરી રૂ.૨૦૦.૪৯ લાખની વસૂલાત કરવામાં આવેલ છે. રિપોર્ટર કાળુભા એસ કોલી, ભચાઉ.